Gujarat weather forecastમાં આપનું સ્વાગત છે અને હું છું સુરેશ. તો મિત્રો, આજે આપણે આ વિડીયોના માધ્યમથી વાત કરવાની છે કે હાલની સક્રિય સિસ્ટમ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર અને સાથે સાથે મિત્રો વાવાઝોડાને લઈ અને જે આગાહીઓ કરવામાં આવી રહી છે યુટ્યુબમાં, તો મિત્રો શું છે તેની સત્ય હકીકત તે પણ આપણે તેની પણ માહિતી આપવાની છે. શું મિત્રો વાવાઝોડું બનશે અને બનશે તો શું ગુજરાતની અંદર આ વાવાઝોડું ત્રાટકશે? તો મિત્રો, આ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી આપવાની છે, તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તો અત્યારે તમે જોઈ શકો છો કે બે સિસ્ટમો જોવા મળી રહી છે. એક સિસ્ટમ છે તે બંગાળની ખાડીના લાગુ વિસ્તારો અને ઓડિશાના ભાગો ઉપર સક્રિય છે અને વધુ એક સિસ્ટમ છે તે અરબી સમુદ્ર અને જે સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો છે ત્યાં સક્રિય જોવા મળી રહી છે. અને મિત્રો, આ બંને સિસ્ટમ છે તે હાલમાં મજબૂત જોવા મળી રહી છે, એટલે કે બંને સિસ્ટમ છે તે હજુ ડિપ્રેશનમાં જોવા મળી રહી છે. અને મિત્રો, જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે શું તેની અસર ગુજરાતમાં થશે કે નહીં? તો મિત્રો, આ સિસ્ટમ છે બંગાળની ખાડીવાળી, તેની અસર છે તે ગુજરાતમાં જોવા નહીં મળે, એટલે કે સિસ્ટમ છે તે મિત્રો આ દિશા તરફ આગળ વધશે અને તેની કોઈ ખાસ અસર છે તે ગુજરાતમાં નહીં જોવા મળે, એટલે કે આ સિસ્ટમથી કોઈ ડરવાની જરૂર નથી. આ સિસ્ટમ છે તે ગુજરાતને કોઈ રીતે અસર કરવાની નથી. તો મિત્રો, હવે આપણે વાત કરીશું કે અરબી સમુદ્રની અંદર સિસ્ટમ છે તેની અસર ગુજરાતમાં શું જોવા મળી શકે છે. તો મિત્રો, અરબ સાગરની સિસ્ટમ છે તેની અસર હજુ પણ ગુજરાતની અંદર જોવા મળી રહી છે, કેમ કે આ સિસ્ટમ છે તે ગુજરાતથી સો કિલોમીટર દૂર જોવા મળી રહી છે અને દ્વારકાથી આ સિસ્ટમ છે તે સો કિલોમીટર દૂર છે અને એકદમ ત્યાં સ્થિર છે. અને આ સિસ્ટમ છે તે હવે થોડી આગળ વધશે, એટલે કે પશ્ચિમ દિશા તરફ, એટલે કે ઓમાન તરફ આ સિસ્ટમ છે તે આગળ વધશે. અત્યારે તમે જોઈ શકો છો કે સિસ્ટમ ત્યાં સ્થિર છે અને જેમ સિસ્ટમ આગળ વધશે તેમ મજબૂત થશે અને ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. અને મિત્રો, ત્યારબાદ આ સિસ્ટમ છે તે વાવાઝોડામાં પણ ચાર તારીખ આસપાસ, એટલે કે આવતીકાલે આ સિસ્ટમ છે તે વાવાઝોડામાં પણ ફેરવાઈ શકે છે. તો મિત્રો, આપણે તમને બતાવીશું કે આ સિસ્ટમ કઈ તરફ જાય છે અને ક્યારે આ સિસ્ટમ યુ ટર્ન લઈ અને ગુજરાત તરફ આવે છે અને આ સિસ્ટમ ક્યારે વાવાઝોડું બને છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો હવે આપણે તમને બતાવીશું કે સિસ્ટમ કઈ તરફ આગળ વધે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે એકદમ ધીમી ગતિએ સિસ્ટમ આગળ વધી અને મિત્રો આજે આ સિસ્ટમ છે તે મજબૂત બની અને ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે અને ત્યારબાદ આ સિસ્ટમ તમે જોઈ શકો છો કે હવે મજબૂત બની અને ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે અને ત્યારબાદ આ સિસ્ટમ છે તે ઓમાન તરફ આગળ વધી રહી છે. અને મિત્રો, ચાર તારીખ આસપાસ આ સિસ્ટમ છે તે વાવાઝોડામાં ફેરવાઈ શકે છે અને ત્યારબાદ પણ તે સિસ્ટમ ઓમાન તરફ જ આગળ વધતી રહેશે. અને ત્યારબાદ પાંચ તારીખ આસપાસ ઉત્તર ભારતમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બ ડિસ્ટર્બન્સ આવશે અને આ સિસ્ટમને રોકશે અને ત્યારબાદ આ સિસ્ટમ છે તમે અત્યારે જોઈ શકો છો કે સિસ્ટમ હવે વાવાઝોડામાં ફેરવાઈ ગઈ છે અને તેમાં પવનની ગતિ પણ વધી ગઈ છે. અને સિસ્ટમ ત્યારબાદ તમે જોઈ શકો છો કે ઉત્તર ભારત તરફ પાંચ તારીખ આસપાસ એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થશે અને તેની અસરથી આ સિસ્ટમ છે તે વળાંક લેશે અને ફરીથી આ સિસ્ટમ છે તે ગુજરાત તરફ આવે તેવું હાલમાં મોડલો બતાવી રહ્યા છે. પણ મિત્રો, જ્યારે આ સિસ્ટમ છે તે ગુજરાત તરફ આવશે ત્યારે એકદમ નબળી પડી ગઈ છે, એટલે કે વાવાઝોડું બનશે અને ત્યારબાદ આ સિસ્ટમ છે એકદમ ઝડપથી નબળી પડી જશે અને છ તારીખ અને સાત તારીખ આસપાસ આ સિસ્ટમ તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો સુધી આવી જશે. એટલે કે મિત્રો, અત્યારે આપણે તમને બતાવીશું કે જે સિસ્ટમ છે તે તમે જોઈ શકો છો કે આ વિસ્તારોમાં યુટર્ન લઈ અને આ વિસ્તારોમાં આવી ગઈ છે, તમે મેપમાં જોઈ શકો છો. અને એકદમ નબળી પડી અને મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશનમાં ફેરવાઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો કે અહીંયા તમે જોઈ શકો છો કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતમાંથી પસાર થઈ રહ્યું છે અને તેનો ટ્રફ છે તે તેનો ટ્રફ છે તે મિત્રો અરબી સમુદ્રના ભાગો સુધી આવી રહ્યો છે. અને આ સિસ્ટમની આ બંને સિસ્ટમની અસરથી ગુજરાતની અંદર મિત્રો વરસાદ આવી શકે છે સાત, આઠ અને નવ તારીખ દરમિયાન. અને મિત્રો જે વાવાઝોડું હતું તે પણ વાવાઝોડું બને ખરી, પણ મિત્રો તેની સીધી અસર જે છે તે ગુજરાતમાં નહીં જોવા મળે. એટલે કે વાવાઝોડાનો કોઈ ખતરો ગુજરાત ઉપર જોવા નહીં મળે, પણ જે નબળી સિસ્ટમ છે તેની અસર સાત, આઠ, નવ તારીખ દરમિયાન ગુજરાતની અંદર જોવા મળી શકે છે. અને મિત્રો આ સિસ્ટમ જે અરબી સમુદ્રની જ્યારે આગળ વધી અને વાવાઝોડું બને છે ત્યારે મિત્રો તે સિસ્ટમ છે તે ગુજરાતથી ઘણી દૂર હોવાને કારણે ગુજરાતને કોઈ અસર કરતી નથી. એટલે વાવાઝોડાની કોઈ અફવામાં આવવું નહીં. અને મિત્રો વાવાઝોડું બનશે પણ ત્યારે સિસ્ટમ છે તે ગુજરાતથી ઘણી દૂર હશે અને ફરી રિટર્ન યુટર્ન લઈને આવશે ત્યારે મિત્રો આ સિસ્ટમ છે તે એકદમ નબળી પડી અને સર્ક્યુલેશન અથવા વીક લો પ્રેશર તરીકે ગુજરાતના સૌરાષ્ટ્રના કાંઠા સુધી આવી શકે છે. તો મિત્રો આના લીધે ગુજરાતની અંદર સાત, આઠ, નવ તારીખ દરમિયાન એક રાઉન્ડ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર, એટલે કે સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આ સિસ્ટમની વધારે અસર જોવા મળી શકે છે જો આવું બને તો. અને સમગ્ર ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટા જોવા મળી શકે છે અને અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ કે ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. વધુ અસર છે તે મિત્રો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં રહી શકે છે. તો મિત્રો આની શક્યતા પણ પચાસ ટકા ગણીને ચાલવું. તો મિત્રો હવે આપણે વાત કરીશું કે આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર. તો મિત્રો આજના વરસાદની વાત કરીએ તો આજે ત્રણ ઓક્ટોબર અને ત્રણ ઓક્ટોબરના વરસાદની વાત કરીએ તો શરૂઆત આપણે સૌરાષ્ટ્રથી કરીશું. તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો અત્યારે પણ હજુ પણ ગુજરાતના જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે તેમાં હજુ પણ વરસાદની શક્યતા જોવાઈ રહી છે. અને દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, જામનગર, રાજકોટ અને અમરેલી આ વિસ્તારોની અંદર મિત્રો જે છે તે શક્યતા આજે જોવા મળી રહી છે. અને જે કચ્છના દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે આ વિસ્તારોની અંદર પણ મિત્રો હળવા ભારે ઝાપટા જોવા મળી શકે છે. અને બાકીના સૌરાષ્ટ્રની અંદર પણ છાંટછૂટથી હળવા વરસાદ આ વિસ્તારોની અંદર પણ જોવા મળી શકે છે. જ્યારે દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ભરૂચ અને નર્મદા અને સુરતના વિસ્તારો આ વિસ્તારોની અંદર છાંટછૂટથી હળવા ઝાપટા અને અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ પણ આ જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, આણંદ, ખેડા અને અમદાવાદ આ વિસ્તારોની અંદર અમુક વિસ્તારોની અંદર છાંટછૂટથી હળવા ઝાપટા જોવા મળી શકે છે. બાકીના વિસ્તારોની અંદર આંશિક વરાપ જેવો માહોલ જોવા મળી શકે છે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા આ વિસ્તારોની અંદર પણ અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર છાંટછૂટથી હળવા ઝાપટા અને ઘણા વિસ્તારોની અંદર આંશિક રીતે વરાપ જોવા મળી શકે છે, એટલે કે વરાપ જેવો માહોલ રહેશે. તો મિત્રો આથી આજની માહિતી. તો વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આભાર.